રાધે રાધે, ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. અત્યારે આપણે પહોંચી ગયા છે બાંકે બિહારી ધામ બોરડી અને અત્યારે ચાલી રહ્યા છે દિવાળીના દિવસો. ખૂબ જ સરસ એવા દિવસો ચાલી રહ્યા છે અને એમાં પણ આજે દિવાળીનો દિવસ ખૂબ જ સરસ એવો દિવસ છે. તો આપ સૌને હેપી દિવાળી. અને અત્યારે જે ગઈકાલે મહારાજશ્રીએ કીધું એમ આજે બાંકે બિહારી ધામમાં ઠાકોરજીને 1008 દીવા પ્રજ્વલિત કરવાના છે. તો આવો આપણે સૌ ભેગા મળીને ઠાકોરજીને પણ દિવાળીનો ઉત્સવ મનાવીએ અને આપ પણ દિવાળી મનાવો. હેપી દિવાળી આપને પણ અને વ્લોગમાં બન્યા રહેજો. બાંકે બિહારી ધામમાં અત્યારે ચાલી રહેલમાં કામમાં અત્યારે સરસ એવો સુંદર ગેટ બનાવ્યો છે. તો આ વ્લોગમાં બન્યા રહેજો. સુંદર ગેટના દર્શન કરીશું, ગોગા મહારાજના દર્શન કરીશું, ધર્મની ધજાના દર્શન કરાવીશું, આપણી ગૌ માતાના દર્શન કરીશું, સાથે સાથે ઠાકોરજીના દર્શન કરીને 1008 દીવા પ્રજ્વલિત કરીશું.
ચલો મથુરા જઈએ.
હા હા, ચલો મથુરા જઈએ, કાના ને કહીએ.
તું છે અમારા ચિતડાનો ચોર ઓ નખરાળા રે.
તું છે અમારા ચિતરાનો ચોર ઓ નખરાળા રે.
અરે મુરલી વગાડી માયા લગાડી,
મુરલી વગાડી માયા લગાડી, રે.
છેલ છબીલા કાના કાળા રે, નંદ દુલારા રે.
કાના કાળા રે, નંદ દુલારા રે. ઓ ઓ ઓ ઓ.
તારી યાદોમાં
શ્યામ
ભૂલી હું ઘરના કામ.
તારી યાદોમાં શ્યામ ભૂલી હું ઘરના
વિરહ સેવાતો નથી, તું મુજને દેખાતો નથી.
ઓહો, વિરસે વાતું નથી, તું મુજને દેખાતો નથી.
થાકી રે હું મથી રે મથી, તું મુજને જડતો નથી.
ઓહો, થાકી રે હું મધી રે મધી, તું મુજને જડતો નથી.
તો ખૂબ જ સરસ એવા ઠાકોરજીના દર્શન જે દીપોત્સવી ભક્તો દ્વારા કરવામાં આવી. તો વિડીયોમાં આખો જોજો અને રાધે રાધેની કોમેન્ટ કરજો અને હેપી દિવાળી આપ સૌને પણ, ઠાકોરજીને પણ હેપી દિવાળી. અને આપ જોઈ શકો છો ભક્તો દ્વારા સરસ એવા દીવા પ્રગટાવીને ઠાકોરજીને દિવાળીનો ઉત્સવ ખૂબ જ સરસ રીતે આજે આપણે ઉજવીએ. તો આવો આપણે સૌ ભેગા મળીને દર્શન કરીએ, આપણી ગૌ માતાના પણ દર્શન કરીએ. તો આપણે બાંકે બિહારી ધામમાં દીપોત્સવી કરીને હવે આપણે જઈ રહ્યા છીએ અમદાવાદ તરફ. આજે રાત્રે 11 વાગે આપણા વરસ જે નવું વરસ ચાલુ થઈ રહ્યું છે તેના ચોપડા પૂજનની પૂજા છે આજે. તો આવો આપણે અમદાવાદ ચોપડા પૂજનનો પણ વિડીયો જોઈએ.
સર્વેભ્યો દેવેભ્યો નમો નમઃ. સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમો નમઃ. એતદ કર્મ પ્રધાન દેવતા ભગવતઃ મહાલક્ષ્મી નમઃ, મહાસરસ્વત્યૈ નમો નમઃ. પુણ્યમ પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ ભવન્તો બ્રુવન્તો.
પુણ્યમ પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ.
આ ભૂલાવ સર્વકાર્યાર્થ સિદ્ધયે હસ્તે જલમાદાય ચમચી પાણી.
ગંગાજળ આપ્યું ને?
ચાર ચમચી તમે ત્યાં ચલાવો, તમે અહીંયા જાઓ. ઓમ એતાવાનस्य મહિમા તો ધ્યાયામ પૂરુગઃ પાદો ચ વિશ્વા ભૂતાનિ ત્રિપાદસ્યામૃतं દિવિ વર્ણાં ધામી ઉપવૈ શ્રિયં ચંદ્રાં પ્રભાસાં યશસાં જ્વલંતીં શ્રિયં લોકે
પ્રમાણેન પુણ્યમ પુણ્યાહં દીર્ઘમા સ્વસ્તિ ભવન્તો બ્રુવન્તો તેનાયો પ્રમાણેન પુણ્યમ પુણ્યાહં દીર્ઘમારસ્તુ.
તથાસ્તુ ઇતિ પ્રતિવચનમ.
વચનમ.
ઓમ દીર્ઘાનાગાનદયોગિરેયસ્ય વિશ્વદાની ચ દેનાય પ્રમાણેન પુણ્યમ પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ ભવન્ત બ્રુવન્તો.
તેનાયો પ્રમાણેન પુણ્યમ પુણ્યાહં દીર્ઘમારસ્તુ.
ઓમ દીર્ઘાનાગાનદયોગિરેયસ્ય વિશ્વદાની ચ તેનાય પ્રમાણેન પુણ્યમ પુણ્યં દીર્ઘમાયુરસ્તુ ભવન્ત બ્રુવન્તો.
તેનાયો પ્રમાણેન પુણ્યમ પુણ્યાહં દીર્ઘમારસ્તુ.
તથાસ્તુ ઇતિ પ્રતિવચનમ.
પ્રતિવચનમ.
બે હાથ જોડી વંદન કરો. બ્રાહ્મ્યમ પુણ્યમ મહર્યશ્ચ ષષ્ઠોત્પાદનકારક. લઈ લો ભાઈ.
ચલો લો.
ઓમ સ્વસ્તિ અસ્તુ તે કુશલમસ્તુ ચિરાયુરસ્તુ ગોવાજીરસ્તુ ધન સમૃદ્ધિરસ્તુ.
શ્રિયં ગંધં વિલેપયામિ. त्रैलोक्यं शर्कराखण्डखाद्यानि दधिक्षीरघृतानि च आहारं भक्ष्यभोज्यं च नैवेद्यम्। ॐ धूपमाग्रापयामि, दीपं दर्शयामि, नैवेद्यं पुरतो निधाय शुद्धजलेन सम्प्रोक्ष।
પુષ્પૈઃ
માત કી જય.
સંપાદયામિ.
માત કી.
પ્રાર્થયેત. બે હાથ જોડીને નમસ્કાર કરો, ચડાઈ દો ફૂલ. ત્વમેવ
માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
આવાહनं ન જાનામિ ન જાનામિ તવાર્ચनं પૂજાં
ચૈવ ન જાનામિ ક્ષમસ્વ પરમેશ્વર.
પરમેશ્વર નમસ્કરોમિ. અનેન પૂજનેન સંપૂર્ણ ભગવતી મહાલક્ષ્મી મહાસરસ્વતી મહાગણેશ પ્રિયતાન નમઃ. પુનર્સ્તૈલમાદાય નાનાનાં ગોત્રેભ્યો બ્રાહ્મણેભ્યો પૂજન કરો. મહાલક્ષ્મીનામ દાસ્ય તેન કર્માદ્ય પ્રિયતાન નમઃ. પાણી મૂકી દો, ભરતી કરી નાખો. ગુહ્યાદ ગુહ્યં ગુપ્તમંત્રાત્મકમ જમ સિદ્ધિદેવ ત્વત્પ્રસાદં મહેશ્વર કૃતં કર્મ બ્રહ્માર્પણમસ્તુ. તિલક મંત્રાશીર્વાદ. વંદન કરી રાખો. ઓમ મંત્રાદા સફલા સંતો
સંતુ પૂર્ણા મનોરથા શત્રુણાં બુદ્ધિનાશોક્તો મિત્રાણાં મુદિ જય.
રાધે રાની
સરકાર કી જય.
વ્રજ પરિવારના
લાલા કી જય.
રણછોડ
રાય કી જય.
દ્વારિકા રાધા સર્વેશ્વર
ધીશ કી જય. ભગવાન કી જય.
નિંબાર્ક
ભગવાન કી જય.
અંબે બહુચર મહાકાળી મેલડી વારાહી જોગણી ગોગા સબ સંતન સબ ભક્તન अपने अपने
માત કી જય. માત કી જય. માત કી જય. માત કી માત કી માત કી માત કી તન કી જય. કી જય. માત પિતા કી જય.
अपने अपने कुलदेवी अपने अपने गुरुदेव નમસ્કાર.
માત કી જય. કી જય. કલ્યાણ વૃદ્ધિદાઃ વિનાયકં પ્રિયા નિત્યં ત્વાં ચ સ્વસ્તિ બ્રુવन्तु બદ્ધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલ તેન ત્વામપि બધ્નામિ રક્ષે.
આપણે અમદાવાદ પહોંચી ગયા બાંકે બિહારી ધામથી અને ચોપડા પૂજન ખૂબ જ સરસ રીતે થયું. તો વિડીયોમાં બન્યા રહેજો, આખો વિડીયો જોજો. વિડીયો કેવો લાગે છે તમને કહેજો અને હેપી દિવાળી, રાધે રાધેની કોમેન્ટ કરજો. અને આવા અને આવા અમારા અવનવા બ્લોગ જોવા માટે અમારી ચેનલ kashyap prajapati blogger એને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અમારું ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજ કશ્યપ પ્રજાપતિ એને પણ જરૂર જરૂરથી ફોલો કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.